નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News ગુજરાતનું ખાસ બુલેટિન આપણું સુરત. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર કરીશું આજની હેડલાઇન્સ પર. પૂર્વ આરોગ્ય મંત્રી કાનાણીનો નવા આરોગ્ય મંત્રી પાનસેરિયાને પત્ર. ભેળસેળિયા માફિયા બેફામ, તેમને કંઈ થતું નથી, તમે પ્રમાણિક છો, ભણેલા છો એટલે કડક કાયદો લાવો. ગુજરાતમાં ઉજવાયું છઠ મહાપૂજા પર્વ. હજારો શ્રદ્ધાળુઓ નદી કિનારે અધાર્ય અર્પણ માટે એકઠા. સૂર્યના દર્શન સાથે સાંજની સંધ્યા આરતી પૂર્ણ. દિવાળીમાં 108એ ખડે પગે આપી સેવા. સામાન્ય કરતા 20% વધુ ઇમરજન્સી કોલ. પડવાથી ઈજાના કેસમાં 47% વધારો. ડુમસ બીચ પર મર્સડીઝ ફસાઈ. બીચ પર વાહનો પ્રતિબંધ હોવા છતાં કાર લઈ જવામાં આવી. ક્રેનની મદદ લેવી પડી. પોલીસે કાર માલિક વિરુદ્ધ કરી કાર્યવાહી. અને બંધ ફ્લેટમાં ચોરી કરવા ઘૂસેલો ચોર લોક થયો. ફ્લેટમાં બૂમાબૂમ કરતા પોલીસે ઘટના સ્થળે પહોંચી ફાયર દ્વારા કરાયું રેસ્ક્યુ. અશ્વની કુમાર રોડની ઘટના. અને હવે જોઈશું સમાચાર વિસ્તારથી. ગુજરાતમાં નકલી દવાઓ, ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થો અને ડુપ્લિકેટ ઘી, પનીર બનાવતા માફિયાઓ સામે આકરા પગલાં લેવાની માંગ હવે સત્તાધારી પક્ષ ભારતીય જનતા પાર્ટીમાંથી જ ઉઠી છે. સુરતની વરાછા વિધાનસભા બેઠકના ધારાસભ્ય કુમાર કાનાણી, જેઓ કિશોર કાકા તરીકે જાણીતા છે, તેઓએ ખુલ્લેઆમ સ્વીકાર્યું છે કે રાજ્યમાં આ માફિયાઓ બેફામ બની ગયા છે અને તેમને કાયદાનો કે સરકારી તંત્રનો કોઈ ડર કે ભય રહ્યો નથી.
ધારાસભ્ય કિશોર કાનાણીએ રાજ્યના મુખ્યમંત્રી અને આરોગ્ય મંત્રીને આ મામલે કડક કાયદાની જરૂરિયાત સમજાવતો એક પત્ર પણ લખ્યો છે. તેમનો મુખ્ય આક્ષેપ છે કે માનવ જીવન સાથે ચેડા કરનાર આ લોકો સામે હાલના કાયદાઓ તદ્દન અપૂરતા છે. આ સાથે જ તેઓએ નવા આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાને સંબોધીને કહ્યું કે તમે પ્રમાણિક છો, ભણેલા છો એટલે કડક કાયદો લાવો. ધારાસભ્ય કાનાણીએ ખૂબ જ ગંભીરતાપૂર્વક કહ્યું કે ગુજરાતમાં ડુપ્લિકેટ માલ બનાવનાર માફિયાઓ બેફામ બનીને ધંધો કરી રહ્યા છે. નકલી પનીર, ઘી, ખાદ્ય પદાર્થો અને દવાઓ બનાવનાર માફિયાઓ ભય અને ડર વગરના થઈ ગયા છે. તેમને કોઈ રોકટોક નથી. તાજેતરમાં દિવાળીના તહેવારો પહેલા સુરત સહિત રાજ્યભરમાં પડેલી રેડનો હવાલો આપ્યો હતો. તેમણે કહ્યું કે મોટા પ્રમાણમાં નકલી દવાઓ, ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થો અને પનીરનો જથ્થો મળી આવ્યો છે.
સુરતમાંથી જ 9000 કિલો નકલી ઘી મળી આવ્યું. આ ઘી ક્યાં ગયું? આ પનીર ક્યાં ગયું? ભાજપના ધારાસભ્યએ વ્યવસ્થા પર સવાલ ઉઠાવતા કહ્યું કે નકલી વસ્તુઓ બનાવનાર લોકો સામે કોઈ ઠોસ કાર્યવાહી થતી નથી. 2, 5 કે 25 હજાર રૂપિયાનો દંડ થાય છે અને આ લોકો છૂટી જાય છે. આ માફિયાઓને રોકવા માટે કોઈ કડક કાયદો કે કાનૂન જ નથી, તેવું કાનાણીએ ભારપૂર્વક જણાવ્યું. તેમણે ઉમેર્યું કે ફૂડ અને ડ્રગ્સ વિભાગ આ માફિયાઓ સામે લડવામાં લાચાર સાબિત થઈ રહ્યું છે. જ્યાં સુધી માનવ જીવન સાથે આ રીતે ચેડા થાય ત્યાં સુધી તેને ચલાવી લેવાય નહીં. આ માફિયાઓને ડર પેદા થાય તે માટે કડક કાયદાની તાતી જરૂરિયાત છે. કાનાણીએ સ્પષ્ટ કર્યું કે આ તેમનો પહેલો પ્રયાસ નથી. આ મુદ્દે તેઓ અગાઉ પણ તત્કાલીન મુખ્યમંત્રી અને પૂર્વ આરોગ્ય મંત્રી નીતિન પટેલને પત્ર લખી ચૂક્યા છે અને વિધાનસભા ગૃહમાં પણ આ વાત રજૂ કરી ચૂક્યા છે. તેમણે વર્તમાન આરોગ્ય મંત્રીને સ્વતંત્ર હવાલો સોંપાયો હોવા પર વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તેમણે કહ્યું કે આરોગ્ય મંત્રી ભણેલા, પ્રમાણિત અને ધાર્મિક છે અને તેમને આશા છે કે તેઓ સદૈવ પ્રજાના સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપીને આ માફિયાઓ પર અંકુશ મૂકવા માટે કડક કાયદો જરૂર લાવશે. એક સત્તાધારી ધારાસભ્ય દ્વારા આ પ્રકારનું સીધું નિવેદન ગુજરાતના જાહેર આરોગ્ય અને સુરક્ષા વ્યવસ્થા પર ઊંડા સવાલો ઊભા કરે છે. ગુજરાતમાં સૌથી ગંભીર પ્રશ્ન હોય તો તે માનવ જીવન સાથે ચેડા કરી માનવ જીવનને જોખમ ઊભું કરતો પ્રશ્ન છે. જેમ કે નકલી દવાઓ બનાવવી, વેચવી તેમજ ખાદ્ય પદાર્થ નકલી બનાવવા કે ભેળસેળ કરવી, તેમને કોઈ પણ પ્રકારનો ડર નથી અને તેમને કશું થતું પણ નથી, કારણ કે તેની સામે કાર્યવાહી કરી શકાય તેવો કોઈ કડક કાયદો નથી. આવા લોકો સામે તપાસ થાય, સેમ્પલ લેવામાં આવે, રિપોર્ટ આવે, નકલી હોય, અખાદ્ય હોય તો સામાન્ય 2-5 હજાર દંડ ભરીને છૂટી જાય અને ધંધો ચાલુ રહે છે.
આપણે સૌ જાણીએ છીએ કે ઘણા સમયથી નકલી દવાઓ, ખાદ્ય પદાર્થો નકલી, પનીર હોય, ઘી હોય, ખાદ્ય પદાર્થોમાં ભેળસેળનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે. દિવાળી પહેલાં આરોગ્ય વિભાગ, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ઘણી બધી જગ્યાએ રેડ પાડી. ખૂબ મોટી સંખ્યામાં, મોટા જથ્થામાં પનીર પકડાયું. સુરતની અંદર 9000 કિલો ઘી નકલી પકડાયું. ક્યાં છે પનીર? ક્યાં છે ઘી? શું થયું એ ઘી પનીર બનાવનારા, વેચનારા લોકોનું? કંઈ જ નથી થતું, કંઈ જ ખબર નથી શું કાર્યવાહી થઈ.
2-5 કેસ થાય, 2-5 હજાર 25,000 દંડ થાય, છૂટી જાય, ફરીવાર પાછો ધંધો શરૂ થાય. બે ફાર્મ બન્યા છે ભેળસેળ કરનારા, નકલી બનાવનારા લોકો, માફિયાઓ કોઈ ડર વગર, ભય વગર બેફામ પણ આ ધંધો કરી રહ્યા છે. તો એને અટકાવવો કેવી રીતે? મિટિંગો કરવાથી, નિવેદનોબાજી કરવાથી, કોઈ આદેશો કરવાથી આ વસ્તુ શક્ય નથી. આને રોકવા અને બંધ કરવા હોય તો કડક કાયદો બનાવવો પડે અને કડક કાયદો બન્યા પછી એનું કડક અમલવારી કરવી પડે, એનું પાલન કરાવવું પડે. અને એટલા માટે આ અગાઉ પણ મેં મુખ્યમંત્રીને પણ આ વાત કરી છે. જે તે સમયે ઋષિકેશભાઈ પટેલ આરોગ્ય મંત્રી હતા, એમને પણ પત્ર લખ્યો છે. વિધાનસભા ગૃહમાં હું આ બોલ્યો છું કે આની સામે કોઈ કડક કાયદો બનવો જોઈએ અને કડક રીતે એનો અમલ થવો જોઈએ. અને એનો કંઈ પરિણામ નથી મળ્યું, કાયદો નથી બન્યો. એટલા માટે ફરીવાર મેં મુખ્ય આરોગ્ય મંત્રીને પત્ર લખ્યો છે કે આવા માફિયાઓને રોકવા હોય, લોકોના જીવન સાથે ચેડા કરે છે. કોઈ એક વ્યક્તિની હત્યા થાય તો એ હત્યા કરનાર આરોપીને આજીવન કેદ થાય, એને ફાંસીની સજા થાય. આ લાખો લોકોના જીવન સાથે છેડા થઈ રહ્યા છે, આરોગ્ય સાથે છેડા થઈ રહ્યા છે. કોઈ કાનૂન નહીં, કોઈ એવો કડક કાયદો નહીં. લોકો બેફામ થઈને ડર વગર, ભય વગર આ કામ કરી રહ્યા છે. એવા લોકોને રોકવા માટે એક કડક કાયદો બને, જેનાથી લોકો થરથર કાપે, થરથર ધ્રુજે. નકલી બનાવવું હોય, નકલી ખવડાવવું હોય, નકલી વેચવું હોય તો એને ડર હોવો જોઈએ, ભય હોવો જોઈએ. અને એટલા માટે એવો કડક કાયદો બને અને કડક કાયદો બન્યા પછી એનો કડક રીતે અમલ થાય એવી મારી માગણી છે.
કોઈ વ્યક્તિની હત્યા થાય તો તેના આરોપીને આજીવન કે ફાંસીની સજા થાય છે. સામૂહિક હત્યા કરનારને ત્રાસવાદી કહીએ છીએ, પણ નકલી દવા બનાવી વેચી, ખાદ્ય પદાર્થ નકલી બનાવી ભેળસેળ કરી ધંધો કરનાર લોકો લાખો લોકોના માનવ જીવનને જોખમમાં મૂકીને કોઈ પણ ડર ભય વગર બેફામ લોકોને મારી રહ્યા છે. આવા લોકો ડામવા અત્યંત જરૂરી હોય, તેની સામે કડક કાયદો બને, કાયદાનો કડક અમલ થાય તે ખૂબ જ જરૂરી છે. આ બાબતે આ પહેલાં મારા દ્વારા માનનીય મુખ્યમંત્રી તેમજ તત્કાલીન આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને તેમજ વિધાનસભાના ગૃહમાં પણ રજૂઆત કરી છે. આ માટે લોકોને અને મને તમારી ઉપર વિશ્વાસ અને ભરોસો છે, કારણ કે તમે આરોગ્ય મંત્રી બન્યા છો, સ્વતંત્ર હવાલો છે, તમે ખૂબ જ ઈમાનદાર અને પ્રામાણિક છો, તમે ભણેલા છો, તમે ધાર્મિક છો અને કામ કરવાની ઈચ્છા શક્તિ ધરાવો છો, એટલે આ કામ માટે તમે કરી શકો તેમ છો.
આપ દ્વારા આવનાર વિધાનસભાના સત્રમાં કડક કાયદો બનાવી તેનો કડક અમલ થાય તે માટેની કાર્યવાહી આપ કરશો તેવી લોકોની અમે મારી માંગણી અને લાગણી.
તો ગુજરાતમાં વસતા બિહારીઓનો સૌથી મોટો પર્વ છઠ મહાપૂજાની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવી. હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ, ખાસ કરીને મહિલાઓએ નદીઓ અને કૃત્રિમ તળાવના કુંડમાં ઊભા રહીને સૂર્યદેવને અધર્ય અર્પણ કર્યું હતું.
શહેર જિલ્લામાં રહેતા ઉત્તર ભારતીય દ્વારા નદી કિનારે છઠ મહાપૂજાની ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષે આ સ્થાને છઠ મહાપૂજા માટે મોટી સંખ્યામાં લોકો એકઠા થાય છે. પરિવારજનોના લાંબા આયુષ્ય અને સુખાકારી માટે ઉત્તર ભારતીયો દ્વારા છઠ મહાપૂજા કરવામાં આવે છે. આ વર્ષે છઠ મહાપૂજાના દિવસે વાદળછાયા વાતાવરણ સાથે વરસાદ વરસ્યો હતો, જેને પગલે આથમતા સૂર્યના દર્શન ન થતા સાંજે 6 વાગ્યા બાદ સંધ્યા આરતીના સમયે છઠ વ્રતીઓ દ્વારા અધર્ય આપીને પૂજા કરવામાં આવી હતી. છઠ પૂજામાં શ્રદ્ધાળુઓએ કુંડમાં ઊભા રહીને હાથમાં શ્રીફળ અને અગરબત્તી રાખીને આથમતા સૂર્યને અધર્ય આપ્યું હતું. આ પર્વની શરૂઆત આથમતા સૂર્યની પૂજા સાથે થાય છે અને ઉગતા સૂર્યની પૂજા સાથે સંપન્ન થાય છે. જો કે કેટલાક સ્થળોએ વરસાદને કારણે પૂજામાં થોડી મુશ્કેલી પણ સર્જાઈ હતી. છઠના એક દિવસ અગાઉથી વ્રતીઓ સ્નાન, ધ્યાન, પૂજા કર્યા બાદ ભાત, કોળાનું શાક, ચણાની દાળ અને આમળાની ચટણી ખાઈને વ્રતની શરૂઆત કરતા હોય છે.
દિવાળીના તહેવારો આનંદ, ઉત્સાહ અને ઉજવણીના દિવસો છે, પરંતુ આ ખુશી વચ્ચે ક્યારેય એક પળની બેદરકારી અકસ્માતનું કારણ બની જાય છે. આવા સંજોગોમાં લોકોને સમયસર સારવાર મળી રહે તે માટે 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સ સેવા તહેવારના દિવસોમાં પણ ખડે પગે ફરજ પર રહી હતી. સુરતમાં 108ની ટીમે આ વર્ષે સામાન્ય દિવસ કરતા 20% વધુ કોલ્સ હેન્ડલ કર્યા હતા.
દિવાળીના દિવસોમાં લોકો આનંદ ઉત્સાહના મૂડમાં હોય છે. આ દરમિયાન લોકોની થોડી ગફલત અકસ્માતને આમંત્રણ આપી બેસે છે. માટે જે અકસ્માતમાં લોકોને સમયસર સારવાર મળી રહે તે માટે 108 એમ્બ્યુલન્સ હંમેશા વાર તહેવારે ખડે પગે સેવા આપે છે. આ વર્ષે પણ દિવાળીના તહેવારોમાં 108 ઇમરજન્સી સેવાઓએ ખડે પગે સેવા આપી હતી, જે સામાન્ય દિવસ કરતાં 20% વધુ કોલ આવ્યા હતા, જેમાં સૌથી વધુ કોલ પડી જવાથી ઈજા થવાના આવ્યા હતા. દિવાળીનો તહેવાર આનંદ, ઉત્સાહ અને પ્રકાશનો પર્વ તરીકે ઉજવવામાં આવે છે. સૌથી વધુ દિવાળીમાં સૌ કોઈ આનંદ અને ઉત્સાહમાં મસ્ત હોય છે, પણ આ આનંદ વચ્ચે થોડો બેદરકાર પળોમાં અકસ્માતો બની જાય છે.
એવામાં લોકોને સમયસર સારવાર મળી રહે તે માટે 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સ સેવા હંમેશની જેમ આ વર્ષે પણ તહેવાર દરમિયાન ખડેપગે ફરજ પર રહી હતી. સુરતમાં 108ની 64 એમ્બ્યુલન્સ કાર્યરત છે, જેમાં 280 જેટલો સ્ટાફ કાર્યરત છે. દિવાળીના તહેવારમાં દર વર્ષે અકસ્માતની ઘટના વધુ બનતા ઇમરજન્સી કોલ વધુ આવતા હોય છે. ચાલુ વર્ષે દિવાળીના તહેવારમાં સૌથી વધુ પડવાથી ઈજા થવાના બનાવો વધ્યા છે, જેમાં સામાન્ય દિવસ કરતાં 47%નો વધારો નોંધાયો છે. સામાન્ય દિવસમાં 65 કોલ આવે છે, જ્યારે દિવાળીના પર્વમાં 97 કોલ આવ્યા હતા. જ્યારે વાહનને કારણે અકસ્માતના બનાવમાં 40% વધારો નોંધાયો છે. સામાન્ય દિવસમાં 57 કોલ આવતા હોય છે, જ્યારે દિવાળીમાં 85 કોલ એટેન્ડ કર્યા હતા. તહેવારના સમયમાં લોકો ઉત્સાહમાં વાહન ધીમું ચલાવવાની, સાવચેતી રાખવાની અને નાની બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે. વધુમાં વધુ 108 ઇમરજન્સી સેવાનો ઉપયોગ કરવો, જેથી દર્દીને તુરંત અને પૂરતી સારવાર મળતા જીવન બચી શકાય.
તહેવારોની વાત કરીએ તો જે નોર્મલ દિવસો હોય છે એના કરતાં તહેવારોની અંદર ઇમરજન્સીનો ફ્લો વધતો હોય છે. ખાસ કરીને દિવાળીની વાત કરીએ તો નોર્મલ દિવસની અંદર 486 જેટલા કોલ આવતા હોય છે, કેસ આવતા હોય છે. તે વધીને દિવાળીની અંદર 542 એટલે આશરે 21% જેટલો વધારો થયો હતો. ત્યારબાદ આપણે નવા વર્ષની વાત કરીએ તો નવા વર્ષમાં એ કેસ વધીને 610 એટલે 25% જેટલો વધારો થયો હતો. અને ભાઈબીજની વાત કરીએ તો એ કેસ 583 એટલે 20% જેટલો કેસનો વધારો થયો હતો. આ કેસીસની અંદર જોવા જઈએ તો સૌથી વધારે RTA cases, road traffic accident છે, પડી જવાથી વાગવાના છે, પેટના દુખાવાના છે, બ્રિથિંગ ડિફિકલ્ટીના કેસ છે જેમાં શ્વાસ લેવામાં તકલીફ છે, આવા જે મેજર ઇમરજન્સીસ છે. તે ઉપરાંત ડિલિવરીના કેસીસ છે કે જેમાં માતાને જ્યારે ડિલિવરીનો દુખાવો થતો હોય છે તો એને હોસ્પિટલ લઈ જવા માટે 108 સેવા તત્પર અને તૈયાર રહે છે.
એક તરફ શહેરીજનો આપણે તહેવારોમાં મસ્ત હોય છે અને બીજી તરફ 108ના કર્મચારીઓ ખડે પગે નોકરી કરતા હોય, શું કહેશો?
108 ઇમરજન્સી સેવાને શરૂ થયાને 18 વર્ષ થઈ ગયા છે. 18 વર્ષથી કોઈ પણ તહેવાર હોય, 108 ઇમરજન્સીના જે કર્મચારી મિત્રો છે એ દિવસ રાત જોયા વગર 365 દિવસ લોકોની સેવામાં રહે છે. દિવાળી, નવું વર્ષ અને ભાઈબીજની અંદર પણ સુરત શહેર અને જિલ્લાની અંદર 67 જેટલી 108 તેના લગભગ 290 જેટલા કર્મચારીઓ સાથે ખડે પગે હતા અને બધી જ ઇમરજન્સીને પહોંચી વળવા માટે તે લોકો તૈયાર હતા. એ લોકો માટે અને એમ્બ્યુલન્સની વાત કરીએ તો ખાસ કરીને એમ્બ્યુલન્સની અંદર પણ દવાઓનો સ્ટોક મંગાવી લેવામાં આવ્યો હતો. ઓક્સિજનના સિલિન્ડર પણ ભરીને અલગથી એક્સ્ટ્રા મંગાવી લેવામાં આવ્યા હતા.
દિવાળીના ઉત્સાહમાં સુરક્ષાનો ખ્યાલ રાખવો એટલો જ જરૂરી છે.
સાવચેતી રાખીને વાહન ચલાવવું, ભીડવાળા વિસ્તારોમાં ધીરજ રાખવી અને કોઈ અકસ્માત થાય તો તરત 108 ઇમરજન્સી સેવા સંપર્ક કરવી, જેથી દર્દીને સમયસર સારવાર મળી શકે અને અનેક જીવ બચાવી શકાય.
તો હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. ડુમસ બીચ પર અચાનક ચડેલા સમુદ્રના પાણીમાં એક મર્સિડીઝ કાર ફસાઈ જવાની ઘટના સામે આવી છે. પ્રતિબંધ હોવા છતાં કાર દરિયા કિનારે પહોંચી હતી. તટ નજીક સુધી કાર લઈ જતા જ અચાનક પાણીની લેવલ વધી જતા કાર રેતીમાં ફસાઈ ગઈ હતી. સ્થાનિક લોકો અને લાઇફગાર્ડ ટીમે તરત જ ઘટના સ્થળે પહોંચી મદદરૂપ પ્રયાસો હાથ ધર્યા હતા. બાદમાં ક્રેનની મદદથી કારને બહાર કાઢવામાં આવી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી.
સુરતના પ્રખ્યાત ડુમસ બીચ પર વાહનો લઈ જવા પર સખ્ત પ્રતિબંધ હોવા છતાં કેટલાક ધનવાન લોકો નિયમોનો ભંગ કરીને દરિયા કિનારે લક્ઝરી વાહનો ચલાવવાનો મોહ છોડી શકતા નથી. આ બેદરકારીનું પરિણામ ફરી એકવાર જોવા મળ્યું છે, જ્યાં એક મોંઘી દાટ મર્સિડીઝ કાર દરિયાની રેતીમાં ખરાબ રીતે ફસાઈ ગઈ હતી અને લગભગ 60% જેટલી પાણીમાં ડૂબી ગઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ડુમસ બીચ પર એક લાલ રંગની Mercedes number GJ 5 JH 5155 car બીચના કિનારે રેતીમાં ઊંડે સુધી ઉતરી ગઈ હતી. અચાનક દરિયાના પાણીનો પ્રવાહ વધતા કાર રેતીમાં ધસી ગઈ અને દરિયાના મોજાના મારને કારણે કારનો પાછળનો ભાગ લગભગ 60% જેટલો પાણીમાં ડૂબી ગયો હતો. પાણીનો ફોર્સ એટલો જોરદાર હતો કે કારની પાછળની ડીકી પણ ખુલી ગઈ હતી. કાર ફસાઈ જતા તેના માલિક કે ડ્રાઈવર દ્વારા તેને બહાર કાઢવાના તમામ પ્રયાસો નિષ્ફળ રહ્યા હતા. આખરે કારને બહાર કાઢવા માટે વિશાળકાય ક્રેન મંગાવવાની નોબત આવી હતી. ક્રેનની મદદથી દરિયામાં ફસાયેલી આ મોંઘી કારને રેતીમાંથી બહાર કાઢીને સુરક્ષિત જગ્યાએ ખસેડવામાં આવી હતી. આ બનાવની જાણ થતાં ડુમસ પોલીસે ઘટના સ્થળે પહોંચીને કારના નંબર GJ 5 JH 5155ના આધારે તેના માલિક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બીચ પર વાહનો લઈ જવાના પ્રતિબંધનું ઉલ્લંઘન કરવા બદલ માલિક સામે નિયમ અનુસાર દંડ અથવા અન્ય પગલાં લેવામાં આવી શકે છે. પ્રશ્ન ઉઠી રહ્યો છે કે જ્યારે ડુમસ બીચ પર વાહનોને લઈ જવાનું પ્રતિબંધ છે, ત્યારે આ કાર દરિયા કિનારે કેવી રીતે પહોંચી? પોલીસ દ્વારા આ મામલે તપાસ હાથ ધરવામાં આવી છે અને બીચ પર પેટ્રોલિંગ વધારવા સૂચના અપાઈ છે. બીચ પર આવનારા પ્રવાસીઓને સુરક્ષા નિયમોનું પાલન કરવા અને દરિયા કિનારે વાહન ન લઈ જવાની અપીલ પણ પોલીસ દ્વારા કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ડુમસ બીચ પર અગાઉ પણ અનેકવાર લક્ઝરી કાર અને એસયુવીને લઈને આવેલા લોકોની ગાડીઓ રેતીમાં ફસાઈ જવાની ઘટનાઓ બની ચૂકી છે. છતાં નિયમોના ધજાગરા ઉડાવવાનું યથાવત રહેતા પ્રશાસનની ચિંતા વધી છે.
સુરતના અશ્વિની કુમાર રોડ વિસ્તારમાં દિવાળીના તહેવાર દરમિયાન એક અનોખી ઘટના બની છે. ચોરી કરવા ઘૂસેલો ચોર જ બંધ ફ્લેટમાં પુરાઈ ગયો. અંતે ફાયર બ્રિગેડને બોલાવીને આ ફસાયેલો ચોર બહાર કાઢવો પડ્યો. આખી ઘટના જાણે કોમેડી ફિલ્મની સીન જેવી લાગી રહી હતી.
સુરતના અશ્વિની કુમાર રોડ વિસ્તારમાં એક હાસ્યાસ્પદ અને ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં દિવાળીના તહેવારનો લાભ લઈને બંધ ફ્લેટમાં ચોરી કરવા ઘૂસેલો એક ચોર પોતે જ ફ્લેટમાં પુરાઈ ગયો હતો. ચોરને બહાર કાઢવા માટે અંતે પોલીસને ફાયર બ્રિગેડની મદદ લેવાની નોબત આવી હતી. અશ્વિની કુમાર રોડ પર આવેલી એક લો રાઇઝ બિલ્ડિંગમાં દિવાળીના તહેવારો નિમિત્તે એક પરિવાર પોતાના વતન ગયો હતો, જેને કારણે ફ્લેટ બંધ હતો. ચોરી કરવાના ઈરાદે એક ચોર આ બિલ્ડિંગમાં ઘૂસ્યો હતો. તેણે બિલ્ડિંગના પાછળના ભાગમાં આવેલી પાઇપલાઇનનો સહારો લીધો હતો. ચોર ત્રીજા માળેથી પાઇપ પકડીને નીચે ઉતરીને બીજા માળના એક બંધ ફ્લેટમાં પ્રવેશ્યો હતો. જો કે ફ્લેટની અંદર ચોરી કર્યા બાદ તે કોઈ કારણોસર બહાર નીકળી શક્યો ન હતો. કદાચ પાઇપ વડે નીચે ઉતરવામાં તેને ડર લાગ્યો કે પછી બહાર નીકળવાનો રસ્તો અવરોધાઈ ગયો, પરંતુ પરિસ્થિતિ એવી સર્જાઈ કે ચોર ફ્લેટમાં જ લોક થઈ ગયો. ચોર ફ્લેટમાં ફસાયો હોવાની જાણ થતાં સ્થાનિકોએ વરાછા પોલીસને જાણ કરી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી, ત્યારે બહાર નીકળવાના તમામ પ્રયાસોમાં નિષ્ફળ રહેલા ચોરે ગભરાઈને મદદ માટે બૂમાબૂમ કરી હતી. ચોર ફ્લેટમાં પુરાયેલો હોવાથી અને તેને બહાર કાઢવો જરૂરી હોવાથી અંતે વરાછા પોલીસે દરવાજો તોડવા માટે સુરત ફાયર બ્રિગેડની મદદ લેવી પડી હતી. ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને દરવાજો તોડ્યો અને ફ્લેટમાંથી પુરાયેલા ચોરનું રેસ્ક્યુ કર્યું હતું. ચોરને બહાર કાઢીને પોલીસના હવાલે કરવામાં આવ્યો હતો. પોલીસે ચોરની ધરપકડ કરીને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
દિવાળીના સમયે ચોરી કરવાના ઈરાદે ઘૂસેલા ચોરનું આ રીતે રેસ્ક્યુ થવું તે સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો છે.
દક્ષિણ ગુજરાત સહિત તાપી જિલ્લામાં પડેલા કમોસમી વરસાદને લઈ ખેતી પાકમાં થયેલા નુકસાન અંગે કેબિનેટ મંત્રી નરેશ પટેલ અને રાજ્ય કક્ષાના મંત્રી ડોક્ટર જયરામ ગામિત દ્વારા સોનગઢ તાલુકાના ટોકરવા ગામે નુકસાની અંગે નિરીક્ષણ કર્યા બાદ જિલ્લા સેવા સદન ખાતે સમીક્ષા બેઠક યોજી હતી.
રાજ્યના કેટલાક વિસ્તાર સહિત તાપી જિલ્લામાં અલગ અલગ તાલુકામાં પડેલા કમોસમી વરસાદને લઈ ખેડૂતોએ નુકસાની વેઠવાનો વારો આવ્યો છે, ત્યારે તાબડતોડ રાજ્ય સરકારે અતિવૃષ્ટિગ્રસ્ત વિસ્તારમાં મંત્રીઓને મોકલી નિરીક્ષણ કરવાની સૂચના આપી હતી. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ટોકરવા ગામે મંત્રી નરેશ પટેલ અને ડોક્ટર જયરામ ગામિતે મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું. બાદમાં તાપી સેવા સદન ખાતે પહોંચી જિલ્લાના સંબંધિત વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ સાથે બેઠક યોજી તાત્કાલિક સર્વે કરવા સૂચના આપી હતી. નુકસાની અંગેનો તાગ મેળવ્યો હતો, જેમાં જિલ્લાના ભાજપના હોદ્દેદારો અને અધિકારીઓ હાજર રહ્યા હતા.
ખાસ કરીને ગઈકાલે અમારા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ઉપમુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અને કૃષિ મંત્રી જીતુભાઈ, નાણામંત્રી શ્રી કનુભાઈ ના મારા જેવા અનેક મંત્રીઓ સાથે એક બેઠક થઈ અને ગુજરાતમાં છેલ્લા 3 દિવસથી જે રીતે અતિવૃષ્ટિ વરસાદ ને એના કારણે પૂરા ગુજરાતની અંદર થઈ રહેલું નુકસાન અને એમાં પણ ઇફેક્ટિવ જિલ્લાઓ સૌરાષ્ટ્રના છે, દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે તાપી પણ છે, નવસારી, વલસાડ, આવા દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ઉભેલા પાકને ખૂબ મોટું નુકસાન થયું છે. એ નુકસાનને ધ્યાનમાં રાખીને તાત્કાલિક માન્ય મુખ્યમંત્રીશ્રી અને ઉપમુખ્યમંત્રીશ્રીએ મંત્રીશ્રીઓને જે વધારે નુકસાન થયું છે તેવા જિલ્લાઓમાં મોકલ્યા છે. અને એ જ રીતે તાપી જિલ્લાની અંદર અને નવસારીમાં હું અને મારા સાથી મંત્રી જયરામભાઈ સાથે તાપીની અંદર પણ અમે ખેતર સુધી ગયા છે.
ગઈકાલે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સમગ્ર ગુજરાતમાં જ્યાં પણ વધારે વરસાદ છે અને જે ખેડૂતોને નુકસાન થયું છે એમના માટે તમામ વિસ્તારમાં આજે મંત્રીશ્રીઓને મોકલવામાં આવ્યા છે. અને આજે મારે પણ તાપી જિલ્લામાં અમારા કેબિનેટ મંત્રી શ્રી નરેશભાઈ પટેલ સાહેબ અને મારે આવવાનું થયું.
આ એક બે ખેડૂતોની મુલાકાત પણ લીધી અને અત્યારે અધિકારીઓ સાથે, વહીવટી તંત્ર સાથે મિટિંગ પણ કરી.
તાપીના વ્યારા ખાતે જોશી પરિવારના ઘરને ચીખલીગર ગેંગ નિશાનો બનાવી ઘરમાંથી સોના ચાંદીના ઘરેણા સાથી રોકડ રકમ લઈ પલાયન થઈ જતા જોશી પરિવારની જીવનભરની મૂડી ચોરી થઈ જતા પરિવાર પર આભ તૂટ્યો હતો. પોલીસે વિષયની ગંભીરતાને સમજી ગણતરીના સમયમાં કુખ્યાત ચીખલીગર ગેંગ ત્રણ ચોરીને 21 લાખના મુદ્દા માલ સાથે ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તાપી જિલ્લાના વડામથક વ્યારા નગરના અભિષેક એસ્ટેટ સોસાયટીમાં રહેતા રમેશભાઈ જોશી ગત 23મી ઓક્ટોબરના દિવસે સામાજિક કામ અર્થે પરિવાર સાથે વતન લુણાવાડા ગયા હતા. તે દરમિયાન મળસ્કે ચીખલીગર ગેંગ દ્વારા ઘરના તાળા તોડીને સોના ચાંદીના ઘરેણાં, રોકડ રકમ સહિતના સરસામાન મળી કુલ 27 લાખથી વધુની ચોરી કરીને પલાયન થઈ ગયા હતા. જે અંગેની જાણ ઘર માલિક રમેશભાઈ જોશીને થતાં ચોરી અંગેની ફરિયાદ રમેશભાઈ દ્વારા વ્યારા પોલીસ મથકમાં આપવામાં આવી હતી. પોલીસે બનાવ બાબતે ગુનો નોંધી જિલ્લા પોલીસ અધિક્ષકના સૂચના મુજબ જિલ્લા એલસીબી સહિત અલગ અલગ ટીમો બનાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ચોરોએ જે ઘરને નિશાન બનાવ્યું હતું તે ઘરના બાજુના ઘરમાં લાગેલા સીસીટીવી ફૂટેજમાં ત્રણ ચોરો કેમેરામાં કેદ થયા હતા, જે આધારે તસ્કરોના પગેરું શોધવાની તજવીજ હાથ ધરી હતી. જેમાં ગણતરીના સમયમાં કુખ્યાત ચીખલીગર ગેંગના સભ્યો પોલીસના સકંજામાં આવી ગયા હતા. પોલીસની સતર્કતા અને ઘનિષ્ઠ તપાસમાં સમગ્ર ઘટના પરથી પડદો ઉચકાયો હતો, જેમાં આરોપીઓ બાજુના મકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા હતા. આ સમગ્ર મામલે બાજુમાં રહેતા પાડોશી દ્વારા તાત્કાલિક વ્યારા પોલીસને જાણ કરતા તાપી પોલીસ દ્વારા વ્યારા પોલીસ, જિલ્લા એલસીબી તેમજ પેરોલ ફોર્સની અલગ અલગ ટીમ બનાવી તપાસ શરૂ કરતા તમામ ત્રણ આરોપીઓ અમરજીત ચીખલીગર, બળવિંદર ચીખલીગર અને પ્રદીપસિંહ ચીખલીગર પોલીસના સકંજામાં આવી ગયા હતા. પોલીસ કડકાઈથી પૂછપરછ કરતા આરોપીઓએ ચોરીનો ગુનો સ્વીકાર્યો હતો, જેમાં ચોરો જોડેથી પોલીસે ચોરીનો 21 લાખનો મુદ્દામાલ પણ રિકવર કર્યો હતો. સાથે તપાસમાં આ તમામ આરોપીનો ભૂતકાળમાં કરેલા અનેક ગુનાહિત ઇતિહાસ સામે આવ્યા હતા, જેમાં તેઓ જુદા જુદા પોલીસ મથકમાં અનેક ગુનાઓમાં વોન્ટેડ જાહેર થયા હતા. વાર તહેવાર અને લગ્ન સિઝનમાં દરમિયાન ઘર બંધ કરી બહાર ગયેલા પરિવારના બંધ મકાનોને ટાર્ગેટ કરી ચોરીને અંજામ આપતી કુખ્યાત આ ચીખલીગર ગેંગે વ્યારાના રમેશ જોશીના ઘરને પણ આ મુજબ ટાર્ગેટ કર્યો હતો અને ચોરીને અંજામ આપી પલાયન થઈ ગયા હતા. આ ચોરીમાં રમેશભાઈ જોશીની જીવનભરની કમાઈ એક ઝટકે લૂંટાઈ જતા રમેશભાઈ અને તેમના પરિવાર પર આભ તૂટ્યો હતો. રમેશભાઈ પરિવાર દ્વારા બનાવ ફરિયાદ વ્યારા પોલીસ મથકે આપતા પોલીસે ગણતરીના સમયમાં ચોરોને ઝડપી પાડી રમેશભાઈનું સરસામાન શોધી કાઢતા રમેશભાઈના પરિવારના ચહેરા પર ખુશી જોવા મળી હતી અને રમેશભાઈ દ્વારા જોડે પોલીસનો આભાર વ્યક્ત કરવામાં આવ્યા હતા.
દિવાળી પર્વમાં લગ્ન નિમિત્તે હું આયોજનમાં ગયો હતો 3 દિવસ, અને દુર્ભાગ્ય સ્વરૂપે મારે ઘરે મારી જીવનની જે કંઈ પૂંજી હતી એ બધું ચોર આવીને બધું ટપરાઈ ગયા. મારો પડોશીનો ખૂબ આભાર કે જેણે ટાઈમે પોલીસ લાઇનમાં ફોન કર્યો અને મારું તાપી જિલ્લા પોલીસ સક્રિય થઈ ગણતરીના કલાકોની અંદર મારી પુત્ર વધુનું સોનું, મારી દીકરીનું સોનું, મારા દીકરાઓનું સોનું, મારા ભાઈઓનું સોનું બધું એકત્ર બધું તપડાઈ ગયા અને એમની મહેનતથી મને પાછું પરત પ્રાપ્ત થયું છે. અને એટલો આભાર માનું એટલો ઓછો છે, બરાબર ને? બીજું, એટલા બધા નિરાશ થઈ ગયેલા સાહેબ અમે કે કોઈ આશાનું કિરણ, હારી ગયેલો માણસે જિંદગીનું પૂરેપૂરું જિંદગીનું મહેનતનું મારું બધું હતું તે જતું રહ્યું અને આશાનું કિરણ એવું મારું બંધાયું. મને ગણતરીના કલાકોમાં મને સફળતા પ્રાપ્ત થઈ. તો હું જિલ્લા પોલીસ અધિકારી, કર્મચારીઓ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને કોઈ વર્ણન કરી શકું એમ નથી, એવા શબ્દો પણ મારી પાસે નથી કે એમનું કઈ રીતના વર્ણન, પણ મારી જીવનની પૂંજી મને પરત પ્રાપ્ત થઈ છે.
તારીખ 21/10/2025થી તારીખ 24/10/2025 દરમિયાન તાપી જિલ્લાના વ્યારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અભિષેક રો હાઉસ સોસાયટી છે, તેમાં કોઈ અજાણ્યા ચોર ઈસમે આ સમય દરમિયાન ફરિયાદીના ઘરના મુખ્ય દરવાજાનો નકુચો તોડી અને ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઘરમાં પ્રવેશ કરી અને ઘરના તિજોરી અને કબાટ તોડી તેમાંથી લગભગ 27.5 લાખ જેટલા સોના ચાંદીના દાગીનાની ઘરફોડ ચોરી કરવામાં આવેલ અને ત્યારબાદ વ્યારા પોલીસ સ્ટેશન ખાતે તેનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો.
તો આ હતા ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના ખાસ બુલેટિન, આપણું સુરતના મહત્વના સમાચાર. નમસ્કાર.